શિવાય. સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ચારે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નારદ સારદ ગાતા જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 33 કરોડ દેવ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગાંધર્વ કિન્નર ગાતા જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધૂન મચાવે આઠે જામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુંજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોલેનો વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અંત સમયે આવે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સોમનાથ કેવાયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પૂનમ માસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અવંતિકામાં બિરાજા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહાકાલથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 12 વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
કુંભ મેળાનું તીર્થ ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્ય માસે ઓમકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પાયમા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિદ્યાલયના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વેજનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકીન વનમાં વસિયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પાયમા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાયકુટિયા ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુ બંધ દક્ષિણમાં ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામેશ્વર પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારૂકવનમાં બિરાજે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પાયમા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સહારક નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દીન દુખિયાના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાશી નગરી અમર સે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે બિરાજા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ત્રંબકેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હિમાલય સે શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદાર નામે પ્રગટાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુશ્મની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુષ્મેશ્વરથી પ્રગટા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર કર્યું દુશ્માનું નામ નમઃ શિવાય ઓમ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેરેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટ સિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના સે ભંડાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ભજતાયા પે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 68 તીર્થનું પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 13 કરોડ જપતા જે જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ પદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 71 પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધન ને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગનો એક ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણું આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. એમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યો ને છોડી સવ કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટ માયા પેયા રામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથના જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ નીલકંઠના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિત દિન માળા જે કરે સવાર બપોર ને સાંજ, સંકટ તેના દૂર થાય જરીએ ન આવે યાદ. આદિ વ્યાધિ ઉપાધિ ને હરે પાવન શિવ નામ, મનોકામના પૂરણ કરે ભક્ત વત્સલ ભોલેનાથ. બોલો સતગુરુ મહારાજ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી પવન સુત હનુમાન કી જય, ગજાનંદ ગણપતિ કી જય, બોલો રે સબ સંતન કી જય, શ્રી કાળ ભૈરવ નાથ કી જય, હરિ ઓમ દેવ કી જય, હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સીતા.